પોરબંદરમાં હંમેશા ચર્ચામાં રહેતી ચેમ્બર ઓફ કોમર્સની આજે ચૂંટણી પ્રક્રિયા છે. પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સની કારોબારી માટે આજે ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું છે. આજે વહેલી સવારથી બિરલા હોલ ખાતે વેપારીઓ છે તે મતદાનની પ્રક્રિયા કરી રહ્યા છે, એટલે કે મતદાન કરી રહ્યા છે. વેપારી ભાઈઓમાં ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે. સાંજના પાંચ વાગે આ મતદાનની પ્રક્રિયા પૂર્ણ થઈ છે, જેમાં કુલ પાંચસો ને ઓગણએંસી મતદારો છે અને ચારસો ને ચોરાણું જેટલા મતદારો એટલે કે મતદાન કર્યું છે. પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સની કારોબારી ચૂંટણી આજે મતદાનની પ્રક્રિયા જ્યારે પૂર્ણ થઈ છે, તેમાં કારોબારી સમિતિ માટે કુલ તેર જેટલા વેપારીઓએ ઉમેદવારી નોંધાવી છે. બે વર્ષ માટે દસ સભ્યોની આજે ચૂંટણી થવાની છે. મતદાનની પ્રક્રિયા પૂર્ણ થઈ છે અને થોડીક ક્ષણોમાં એટલે કે સાંજે સાડા છ કલાકે મતગણતરી પ્રારંભ કરવામાં આવશે. ચેમ્બર ઓફ કોમર્સની ચૂંટણી સમિતિના અધ્યક્ષ નટુભાઈ માધવજીભાઈ ઠકરાર, જયેશભાઈ મનસુખલાલ રાડિયા અને હેમેન્દ્રભાઈ હરકિશનભાઈની ટીમ કામગીરી કરી રહી છે. તેમના જણાવ્યા અનુસાર ચેમ્બરના બંધારણ મુજબ દસ સભ્યોની ચૂંટણી બેલેટ પદ્ધતિથી યોજવામાં આવી રહી છે.